ઈડર વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરાના ખોટા ખેડૂત ખાતેદાર બનવાનો મામલો તાજેતરમાં પ્રકાશમાં આવ્યો હતો. હવે એક અન્ય ભાજપના ધારાસભ્ય અનિરુદ્ધ દવે પર પણ એક કિસ્સો આવો જ સામે આવ્યો છે. તેમણે પોતાની પત્નીથી વારસામાં મળેલ જમીનમાં ખોટા પુરાવા દાખલ કરીને પોતાના નામે ખેડૂત હોવાનું દાખલ કરાવ્યું છે. આ મામલો કચ્છ માંડવી વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે સાથે સંકળાયેલો છે, જેમાં વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. માંડવી વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે ગુંદિયાલી ગામની સર્વે નંબર 452ના 11.80 વીઘા જમીન પર ખોટી રીતે પોતાનું નામ ખેતરની માહિતીમાં દાખલ કરાવ્યું છે. આ જમીન શાંતિલાલ પટેલના નામે છે અને તે અનિરુદ્ધ દવેની દીકરી પલ્લવીબેન દવેને વારસામાં મળી છે. હાલમાં gujarat રાજ્યના મહેસૂલી કાયદા મુજબ પતિને પત્ની દ્વારા મળેલ વારસાઈ જમીનમાં કોઈપણ પરિસ્થિતિમાં ખેડૂત ખાતેદાર બનતો નથી, માત્ર સંતાનનો જ આ અધિકાર મળતો હોય છે. પરંતુ અનિરુદ્ધ દવે પોતાને ખોટી રીતે ખેડૂત તરીકે નોંધાવવાના આરોપે ઘેરાયેલા છે. અનિરુદ્ધ દવે માંડવી શહેરના મતદારોને સભાસદ બનાવીને માંડવી શહેરના કલવાણ વિસ્તાર કે જેને ગ્રામ્ય વિસ્તાર દર્શાવાયો છે, આ ઉપરાંત નાગરપલ અને વિંડ ગામમાં પણ તેમના મળતિયાઓ સાથે સહકારી મંડળીઓ ઊભી કરી દીધી છે. આ બાબતે કચ્છ જિલ્લા રજિસ્ટ્રાર મેઘા અગ્રવાલ સાથે ચર્ચા કરતા તેમણે કહ્યું હતું કે હું થોડા સમયથી જ અહીંયા ફરજ પર છું, તે જેથી દસ્તાવેજો ચકાસવા પડશે. જ્યારે માંડવી નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે કલવાણ નગરપાલિકાનો શહેરી વિસ્તાર છે. ત્રણેય સહકારી મંડળીઓમાં માંડવી નગરપાલિકાના ભૂતપૂર્વ કાઉન્સિલરો સહિતના પૂર્વ મંડળીના માંડવીના જે મતદારોના નામથી ઊભી કરાઈ છે. આ ઉપરાંત આ મામલે જ્યારે ઈડર વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા પણ ખોટા ખેડૂત ખાતેદાર તરીકે જાણીતા થયા હતા. હવે બંને કિસ્સા ગુજરાતમાં ખોટા પુરાવા અને રાજકીય લાભ માટેના દાવાઓને લગતી ચર્ચાને તેજ કરી રહ્યા છે. પ્રશાસકોએ આ મામલાની તપાસ શરૂ કરી છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ મામલે શું કાર્યવાહી થશે. તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.